વિદાય સન્માન સમારોહ યોજાયો. નાથપુરા કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે લીલાપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા પાંચ વર્ષથી શિક્ષક તરીકે ફરજ પર કામ કરતા સોલંકી રાજુભા વિનુભા વહીવટી કારણોસર તેમના વતનમાં બદલી થતા લીલાપુર પ્રાથમિક શાળાના પટાંગણમાં વિદાય સન્માન સાથે ભાવદર્શન કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને દશરથજી ઠાકોરના અધ્યક્ષસ્થાને બદલી સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહ પ્રસંગે શિક્ષકગણ તેમજ તેમના સ્નેહજનો ખાસ હાજર રહ્યા હતા. સૌપ્રથમ રાજુભા વિનુભા સોલંકીના પરિવારનું લીલાપુરા પ્રાથમિક શાળા પરિવારે શાલ અને હારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. લીલાપુરા પ્રાથમિક શાળામાં તેમના ફરજ દરમિયાન કરેલ કામગીરીની અને સ્નેહભર્યા સ્વભાવ બાબતે વખાણ કરવામાં આવ્યા હતા. આમંત્રિત મહેમાનો દ્વારા તથા લીલાપુરા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા તથા નાથપુરા પે કેન્દ્ર શાળા અને વિવિધ શિક્ષક મિત્રો દ્વારા રાજુભાને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય તેજાજી માજીએ પણ તેમની કામગીરી અને સ્વભાવના વખાણ કર્યા હતા. વખાણ કરતા તેઓ તેજાજી ભાવુક થયા હતા. રાજુભાઈ લીલાપુરા પ્રાથમિક શાળાને બક્ષિસ રૂપે અગિયાર હજાર આપવાની જાહેરાત કરી હતી, જે સૌ કોઈએ વધાવી લીધી હતી. આજના વિદાય સન્માન સમારોહ પ્રસંગે લીલાપુરા પરિવાર સહભાગી થયો હતો અને આ સન્માન સમારોહને સફળ બનાવ્યો હતો. જમવાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને સન્માન સમારોહના અંતે આભાર વિધિ તેજાજી મસાજી ઠાકોર, લીલાપુરા પ્રાથમિક શાળાના આચાર્યે કરી હતી. સ્ટેજ સંચાલન જોરાભાઈ દેસાઈએ કર્યું હતું. અહેવાલ જેડી ગજ્જર, બનાસ દર્શન ન્યૂઝ, બનાસકાંઠા.